હે નિશા, ચો ભાગી તું ચો જો હે?
અંદર જોવા માટે તમે કઈ વિડીયો નતો મૂક્યો યાર.
એવું? હા, એરી જગ્યા હે. હા હા.
એટલે મને બી જોવા આવવાની ઈચ્છા થઈ ગઈ આજે કે જોઈ લઉં છું.
હે ભાગ ના, બધું પતી જાય જો એન્ટિક એન્ટિક વસ્તુ. શું છે? તાન જા ભાઈ, સેલનું નોમો ભરીને આવી ગયા બધા મારા ભાઈ.
આ જેન્સી રહી ગઈ, જેન્સી લેવાની રહી ગઈ.
અને બીજું તો સેલના નોમો છોકરો રોરાના ધંધા જો. એ પતે તાર ફોન.
મને બુક જોવાની હતી ઇંગ્લિશની યાર.
જો ભાઈ, ચોપડીઓ, બુકો, ચિલ્ડ્રન માટેની વસ્તુઓ પડી છે ભાઈ.
બુકોનું સારું એવું કલેક્શન છે હો, જેને બુક પ્રેમી હોય રીડિંગ માટે તો પહોંચી જજો.
જોઈ જો. હા,
બહેનો માટે રાખડીઓ આવી ગઈ છે, નવી નવી મસ્ત વેરાયટીવાળી. ના બેન જો બુદ્ધિના બાલ લઈને બેસી ગયા છે. મસ્ત મસ્ત છો નેલ આર્ટ્સ, નેલ પણ સારા છે.
શું લીધું?
બુક ઇંગ્લિશની બે.
ઇંગ્લિશની બુકો લીધી? બે લીધી.
તો બીજું તો શું કરવાનું લઈ? મારા કઈ કામનું નહીં બધું.
આ બધું શું છે?
આ બધું તો ખબર નહીં.
મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી.
મરી મસાલા હે. ઓકે, સરસ.
વિડીયોને જોતા રહેજો, લાઇક કરજો, ફોલો કરજો. Thank you.